અમે રામ ડાયરાને આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે ખેતર આવી ગયા છીએ અને આજે પૂળા વાળવાના છે. અને જો આપણું બધું ટિફિન ને એવું અહીંયા મેકી દીધું છે અહીંયા. અને આજે આપણે પૂળા વાળવાના છે. અને આ સાઈડ બધા પૂળા વાળ નાખ્યા છે જો. અને આ સાઈડ પપ્પા વાળે છે પૂળા. એટલામાં થોડાક બાકી છે પૂળા, એ વાળવાના છે. અને તો હવે આપણે પૂળા વાળવા મળી અને તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને આજે. તો આ સાઈડના બધા પૂળા હવે પૂરા થઈ ગયા છે, જોઈ લો. આ સાઈડના બધા પૂળા પૂરા કરી નાખ્યા છે અત્યારે, એટલે આખા ખેતરમાં પૂળા પૂરા થઈ ગયા છે. અને હવે ઓલી સાઈડ જવાનું છે અને એ સાઈડ બધા પૂળા ભેગા કરવાના છે અને પછી ગંજી બનાવવાની છે. એટલે બધા પૂળા ખડકવાના છે, ભેગા કરવાના છે આખા ખેતરમાંથી. અને પપ્પા એમ કહે છે કે બે ગંજી કરી નાખવી, એક ઓલી સાઈડ અને એક આ સાઈડ, બે ગંજી કરી નાખવી, એટલે બહુ વેવવા ન પડે. તો હવે પૂળા વેવવાના છે અને એક જગ્યાએ ભેગા કરવાના અને ગંજી ખડકવાની છે. તો હવે એ કરવા મળી. અને અત્યારે સાડા દસ થયા, તો આ સાઈડના આ બધા પૂળા વાળી નાખ્યા છે આપણે. એટલે હવે ભેગા કરવી બપોર લગી, પછી બપોરે ખાઈને પછી પાછા ભેગા કરવા મળીશું. તો મિત્રો આપણે ગંજીનું મુહૂર્ત કરી નાખ્યું છે. જુઓ આ રીતની આપણે ગંજી એટલે કે પૂળા ખડકવાના છે, એવડી ગંજી રાખી છે. અને ખાલી આ તો મુહૂર્ત કર્યું છે. હવે જો આની જેમ ફરતે ફરતે વેવી વેવી જો પપ્પા લાવે છે એમ વેવી વેવીને મેકવાના છે. તો હવે આપણે મેકવા મળી અને પછી આ પૂળા જો બધા લાવે છે એ પછી આની માથે ખડકશું અને પછી આમ ઊંચું થાય. બાકી આ બધી સાઈડના પૂળા અત્યારે થોડાક થોડાક વેવીને અહીંયા ફરતે ફરતે નાખી દેવી, જો પપ્પા નાખે છે એમ. તો હવે આપણે પણ પૂળા લેવા જાવી.
મિત્રો હવે વાગી ગયો છે એક અને આપણે રોંઢો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રોંઢો કરવા જવાનું છે. અને જોઈ લો અહીંયા સાઈડ બધું આ વચ્ચે ગંજી કરી હતી અને આ ફરતે ફરતે બધા પૂળા નાખી દીધા છે આપણે. અને બપોર પછી ખાઈને આ બધા પૂળા છે અને ખડકવાના છે ગંજી ઉપર. અને જો આ સાઈડથી આખું ખેતર ખાલી થઈ ગયું છે, બધા પૂળા આ સાઈડ વેવી નાખ્યા છે અને આ સાઈડના પૂળા બધા બાકી છે. બપોર પછી ખાઈને પહેલાં આ પૂળા છે એ ખડકશું અને પછી ટાઈમ રહેશે તો આ બધા પૂળા છે આ સાઈડના થોડાક એ બધા અહીંયા ફરતે ફરતે નાખી દેવું પાછા. અને હવે અત્યારે આપણે રોંઢો કરવા જઈએ છીએ, બાકી રોંઢો કરીને આવીને આ બધા પૂળા છે એ ખડકશું. તો પહેલાં હવે રોંઢો કરી લઈએ. તો મિત્રો અત્યારે આપણે રોંઢો કરવા આવી ગયા છીએ અને આજે છે ગાંઠિયાનું શાક અને ડુંગળી અને રોટલી. અને આજે હું ને પપ્પા બે જ આવ્યા છીએ, તો અત્યારે જમવા બે ગયા છીએ, તો જમી લઈએ હવે પહેલાં, પછી મળીએ. તો અત્યારે આપણે અહીંયા જમવા આવી. આ સાઈડ આપણું ખેતર છે અને આ સાઈડ આપણે બાજુના ખેતરમાં બાવળ છે નીચે જમવા આવી છીએ દરરોજ. અને અત્યારે જો અહીંયા એ કાંક વાવે છે, જાહેર કાંઈ એવું કાંક છે અહીંયા, જો ટ્રેક્ટર લઈને વાવે છે એ. તો હવે આપણે બપોરે રોંઢો કરીને અત્યારે આવી ગયા છીએ, બે વાગી ગયા છે અને ઘડીક પોરો પણ ખાઈ લીધો છે. અને હવે જો આ ગંજી આપણે ખડકવાની છે, આ બધા પૂળા છે ફરતે એ ખડકવાના છે અને પપ્પા અંબાવશે અને હું ઉપર ખડકવા મણી, તો હવે ખડકવા મણી. ફાઇનલી મિત્રો આપણે થોડીક ઊંચી ગંજી કરી નાખી છે અને ફરતી સાઈડના બધા પૂળા હતા એ લઈ લીધા છે. આ સાઈડ થોડાક પડ્યા છે હવે અને આ સાઈડ થોડાક પડ્યા છે, બાકી બીજા બધા પૂળા લઈને ખડકી દીધા છે. અને અત્યારે હવે બીજા આ સાઈડના પૂળા છે એ બધા લાવવાના છે, ફરતે નાખવાના છે. અને થોડીક મોટી ગંજી થઈ ગઈ છે, બતાવું તમને. જો આટલી ગંજી થઈ છે હજી, હજી ઊંચી કરવાની. જો ઓલી સાઈડ બપ્પા પૂળા લાવે છે બધા વેવી. તો હવે આપણે બધા પૂળા વેવી અહીંયા સાઈડમાં નાખી દેવી આ રીતે હવાર નાખ્યા હતા એમ. અને પછી પાછા એને પૂળાને આની માથે ખડકવાના છે અને ઊંચી કરી નાખવાની છે ગંજી. જો આ રીતની બની છે.
મિત્રો, પાંચ વાગી ગયા છે અને હવે આપણે ઘરે જ આવી છીએ. અને આ સાઈડ જો દાદા એને એની જાર ખડકી નાખી છે, એટલે કે ગંજી કરી નાખી છે. અને આ દાદા એને એને જો અહીંયા ઘઉં વાયા છે અને અત્યારે પાણી વાળે છે. જો સામે બેઠા છે, દેખાડું તમે, વાવળ નીચે બેઠા છે અત્યારે. અને અહીંયા પાણી વાળવાનું કામકાજ ચાલુ છે અત્યારે. અને અત્યારે આપણે ઘરે જ આવી છીએ. બાકી તો અહીંયા જો ઘઉં વાયા છે.